નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર જીઆઈડીસી નજીક આવેલા ઓવરબ્રિજ પર આજે વહેલી સવારે એક અત્યંત ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં હાઈવે કોન્ટ્રાક્ટર એજન્સીના એક એન્જિનિયર સહિત ચાર લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. ગાંધીનગરમાં ઝુંડાલ રોડ પર વહીવટીતંત્ર દ્વારા રસ્તો પહોળો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે બાલાપીર સર્કલ નજીક બાલાપીર દરગાહનું મુખ્ય રોડ પરનું દબાણ દૂર કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા વહેલી સવારે આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. અમદાવાદમાં અમેરિકા કોલ કરીને દવા મોકલવાના બહાને ડોલર પડાવીને ઠગાઈ આચરવાનું કૌભાંડ પકડાયું છે. આશ્રમ રોડ પર સાકાર નવ બિલ્ડિંગમાં કોલ સેન્ટરની ઓફિસમાં યુવક યુવતીઓને નોકરીએ રાખીને અમેરિકાથી જ બોલતા હોવાનું કહીને દવા મોકલવાના બહાને ડોલર મેળવી લેવામાં આવતા હતા. ઉત્તર પ્રદેશમાં આજે વહેલી સવારે લગ્નથી પરત ફરતી વખતે જાનૈયાઓની ગાડી નહેરમાં ખાબકી હતી. આ અકસ્માતમાં પાંચ લોકોના મોત થઈ ચૂક્યા છે. કાર ડ્રાઈવરની સ્થિતિ હાલ નાજુક જણાવવામાં આવી રહી છે. જમ્મુ કાશ્મીરમાં કડકડતી ઠંડી પડી રહી છે. પહેલગામમાં લઘુત્તમ તાપમાન માઇનસ ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. વિસ્તારમાં હિમ બરફની જેમ જામી ગયું છે, જ્યારે ઉત્તરાખંડના કેદારનાથ અને આદિ કૈલાશમાં તાપમાન માઇનસ સોળ ડિગ્રી સેલ્સિયસ પર પહોંચી ગયું છે. મધ્યપ્રદેશમાં રાત્રે ગરમી અને દિવસે ઠંડી વધી ગઈ છે. ખરેખર રાજ્યમાં પવનની દિશા બદલાવાને કારણે ઉત્તરીય પવનો નથી આવી રહ્યા, જેનાથી રાત્રિનું તાપમાન વધી ગયું છે. બીજી તરફ બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયા સક્રિય છે, જેને કારણે રાજ્યમાં હળવા વાદળો છવાયેલા છે. દેશના પહાડી રાજ્યોમાં થયેલી બરફવર્ષાને કારણે મેદાની વિસ્તારોમાં ઠંડી વધી રહી છે. આ દરમિયાન રાજસ્થાનમાં વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગ અનુસાર સત્યાવીસ નવેમ્બરથી ઉદયપુર, જોધપુર, અજમેર સંભાગના જિલ્લાઓમાં હળવો વરસાદ થઈ શકે છે. કેનેડાના ઓટાવામાં ખાલિસ્તાની સંગઠન શીખ્સ ફોર જસ્ટિસ દ્વારા આયોજિત ખાલિસ્તાન જનમત સંગ્રહ દરમિયાન ભારતીય રાષ્ટ્રધ્વજ તિરંગાનું અપમાન કરવામાં આવ્યું હતું. આ ભારત વિરોધી કાર્યક્રમમાં મારી નાખો જેવા સૂત્રોચ્ચાર પણ થયા હતા. રશિયાએ સમગ્ર રાત યુક્રેનની રાજધાની કીવની ઇમારતો અને એનર્જી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર કરેલા હુમલામાં ઓછામાં ઓછા છ લોકોના મોત થયા છે. બીજી તરફ યુક્રેને કરેલા હુમલામાં દક્ષિણ રશિયામાં ત્રણ લોકોના મોત થયા છે અને મકાનોને નુકસાન થયું છે તેમ સત્તાવાળાઓએ એક નિવેદનમાં જણાવ્યું છે. ભારતીય મહિલા ટીમે સતત બીજો કબડ્ડી વર્લ્ડ કપ જીતી લીધો છે. ફાઇનલ મુકાબલામાં ભારતે ચીનને હરાવી ખિતાબ પોતાના નામે કર્યો છે. આખી સ્પર્ધામાં શાનદાર પ્રદર્શન છત્તીસગઢની રેડર સંજુ દેવીને પ્લેયર ઓફ the tournament તરીકે પસંદ કરવામાં આવી છે. દિગ્દર્શક સંદીપ રેડ્ડી વાંગાની આગામી ફિલ્મ સ્પિરિટ ફરી ચર્ચામાં આવી છે. આ ફિલ્મને લઈને હવે અપડેટ છે કે દિગ્દર્શકે પોતાની ફિલ્મમાં કેમિયો કરવા માટે રણબીર કપૂરનો સંપર્ક કર્યો છે. રણબીર કપૂર સ્પિરિટ ફિલ્મમાં કેમિયો કરતા જોવા મળી શકે છે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.